નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો સીઈટી તૈયારી માટેના એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજના આપણા ટોપિકનું નામ છે રામાયણ, મહાભારત અને કૃષ્ણ જીવનને લગતા પરીક્ષાલક્ષી પ્રશ્નો. તો બે હજાર ત્રેવીસનું સીઈટીનું પેપર જોઈ લો કે બે હજાર ચોવીસનું સીઈટીનું પેપર જોઈ લો, બંને પેપરમાં એકથી બે ગુણમાં આ ટોપિકમાંથી પૂછાઈ ગયેલું છે. એટલે આ ટોપિક મહત્વનો થઈ જાય છે આપણા માટે, અને જો આમાં પૂછાય તો આપણે કંઈ ગુણ કપાય નહીં, એ માટે આપણે આજનો આ વિડીયો જોઈ રહ્યા છીએ. તો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન એમ છે કે શ્રી રામના ધનુષ્યનું નામ શું હતું? તો એનું નામ હતું પિનાંક. બીજો પ્રશ્ન, રામાયણ કઈ ભાષામાં લખાયેલી હતી? તો સંસ્કૃત. ત્રીજો પ્રશ્ન, શ્રી રામ વિષ્ણુ ભગવાનનો કેટલામો અવતાર હતા? તો સાતમો. પ્રશ્ન નંબર ચાર, રામાયણ કેટલા કાંડમાં વિભાજિત છે? તો જવાબ આવે સાત. પ્રશ્ન પાંચ, રામાયણમાં કેટલા શ્લોક છે? તો જવાબ આવે ચોવીસ હજાર. પ્રશ્ન છ, શ્રી રામની માતાનું નામ શું હતું? તો એમના માતાનું નામ હતું કૌશલ્યા. પ્રશ્ન સાત, શ્રી રામના પિતાનું નામ શું હતું? તો દશરથ. પ્રશ્ન આઠ, સીતાજીના પિતાનું નામ શું હતું? તો જનક. પ્રશ્ન નવ, શ્રી રામના પુત્રોનું નામ શું હતું? તો જવાબ આવે લવ અને કુશ. પ્રશ્ન દસ, શ્રી રામના ગુરુનું નામ શું હતું? વિશ્વામિત્ર ઋષિ. પ્રશ્ન અગિયાર, લવ અને કુશના ગુરુ કોણ હતા? તો વાલ્મીકી ઋષિ. પછી પ્રશ્ન નંબર બાર, રામાયણની રચના કોણે કરી હતી? તો રામાયણની રચના વાલ્મીકીજીએ કરી હતી, જે લવ અને કુશના ગુરુ પણ હતા. પ્રશ્ન તેર, હનુમાનજી સંજીવની માટે કયો પર્વત લઈને આવ્યા હતા? તો દ્રોણગીરી પર્વત. પ્રશ્ન ચૌદ, હનુમાનજી કોના પુત્ર હતા? પવનદેવ કયો, વાયુદેવ કયો, કેસરી કયો, એના પિતા એક જ અને અંજના એમના માતા, એ બંનેના પુત્ર હનુમાનજી હતા. પ્રશ્ન નંબર પંદર, શ્રી રામ અને રાવણની સેના વચ્ચે કેટલા દિવસ યુદ્ધ ચાલ્યું હતું? તો દસ દિવસ. પ્રશ્ન નંબર સોળ, લક્ષ્મણ કોના અવતાર હતા? શેષનાગના અવતાર હતા એ. પ્રશ્ન સત્તર, રામાયણ કયા યુગમાં થઈ હતી? તો ત્રેતા યુગમાં રામાયણ થઈ હતી. પ્રશ્ન નંબર અઢાર, અંગદ કોનો પુત્ર હતો? તો અંગદ હતો એ સુગ્રીવના ભાઈ વાલી, વાલીનો પુત્ર હતો. અને ગુજરાતીમાં આપણે ઘણીવાર એને બધા બાલી પણ કહેતા હોય છે. પ્રશ્ન નંબર ઓગણીસ, મેઘનાથ કોનો પુત્ર હતો? તો મેઘનાથ છે એ રાવણનો પુત્ર હતો, બહુ શક્તિશાળી હતો. પ્રશ્ન નંબર વીસ, કૈકેયીની કાન ભંભેરણી કોને કરી હતી? તો એની દાસી જે હતી મંથરા, એને આ કાન ભંભેરણી કરી હતી. પ્રશ્ન નંબર વીસ, હનુમાનજીને તેમની શક્તિઓ કોણે યાદ અપાવી હતી? તો હનુમાનજીને યાદ દેવરાવાળા જાંબુવંતજી હતા. પ્રશ્ન એકવીસ, બાળપણમાં હનુમાનજી કોને ફળ સમજીને ખાવા ગયા હતા? તો સૂર્યને. પ્રશ્ન નંબર એકવીસ, શ્રી કૃષ્ણનું વાહન કોણ હતું? તો કૃષ્ણનું વાહન હતું ગરુડ. પ્રશ્ન નંબર બાવીસ, શ્રી કૃષ્ણનું પ્રતીક શું છે? પ્રતીક એટલે નિશાની, તો છે મોરપીંછ. પ્રશ્ન નંબર ત્રેવીસ, શ્રી કૃષ્ણનો જન્મ ક્યાં થયો હતો? તો શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો મથુરાની જેલમાં. અને એમના માતા પિતા છે એ પાકા માતા પિતા એ દેવકી અને વાસુદેવ, એક આવા પાલક માતા પિતા અને એક આવા જન્મ દેનાર. તો એમના જન્મ દેનાર છે દેવકી અને વાસુદેવ.
આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર ચોવીસ, શ્રી કૃષ્ણના મામાનું નામ શું હતું? તો મામા કંસ. પછી જે ઓલા કૌરવ હતો એના મામાનું નામ હતું મામા શકુની. પ્રશ્ન નંબર પચીસ, શ્રી કૃષ્ણના પાલક માતા કોણ હતા? તો આ પ્રશ્ન છે એ સીઈટીની પરીક્ષામાં પૂછાઈ ગયેલો છે. તો એ હતા યશોદા અને નંદજી. બરાબર, આ પ્રશ્ન સીઈટીની પરીક્ષામાં આવી ગયેલો છે. શ્રી કૃષ્ણ દેવકી અને વાસુદેવનું કેટલામું સંતાન હતા? ભગવાન કૃષ્ણ હતા એ આઠમું સંતાન હતા. એની પહેલાંના સાત હતા એ કંસે મારી નાખ્યા હતા. પ્રશ્ન નંબર સત્યાવીસ, શ્રી કૃષ્ણનું મોત કોના દ્વારા થયું હતું? તો પારધીના બાણ દ્વારા થયું હતું. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, શ્રી કૃષ્ણનું મૃત્યુ કયા સ્થળે થયું હતું? તો ગુજરાતના ભાલકા તીર્થ ખાતે થયું હતું. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, શ્રી કૃષ્ણના વંશજો કયા નામે ઓળખાય છે? તો યાદવો તરીકે એમના વંશજો ઓળખાય છે. પ્રશ્ન નંબર ત્રીસ, શ્રી કૃષ્ણના લગ્ન કોની સાથે થયા હતા? તો રૂકમણીજી સાથે શ્રી કૃષ્ણના લગ્ન થયા હતા. પ્રશ્ન નંબર એકત્રીસ, શ્રી કૃષ્ણના મિત્રનું એટલે કે સખાનું નામ શું હતું? તો એનું નામ હતું સુદામા, જેની આપણે વાર્તા ઘણીવાર સાંભળી છે. હવે આગળ બીજા પ્રશ્ન, જેને ક્રમ ફરીને એકડે એકથી શરૂ થાય છે. તો ભાઈ અહીંયા છે મહાભારતવાળા પ્રશ્નો. તો અર્જુનના ધનુષ્યનું નામ શું હતું? તો ગાંડીવ. આ પ્રશ્ન પણ સીઈટીની પરીક્ષામાં પૂછાઈ ગયેલો છે. અર્જુનના ધનુષનું નામ શું હતું? તો કે ગાંડીવ. પ્રશ્ન નંબર બે, શ્રી કૃષ્ણના ચક્રનું નામ શું હતું? સુદર્શન ચક્ર. પ્રશ્ન નંબર ત્રણ, મહાભારતની રચના કોણે કરી હતી? તો વેદ વ્યાસે, અને લખાણ કર્યું હતું ગણપતિજીએ. પ્રશ્ન નંબર ચાર, મહાભારતનું બીજું નામ શું છે? તો જય સંહિતા. પ્રશ્ન નંબર પાંચ, મહાભારતની રચના સમયે લેખનનું કાર્ય કોણે કર્યું હતું? તો ગણેશજી. પ્રશ્ન નંબર છ, મહાભારતનું વિભાજન શેમાં થયેલું છે? તો પર્વમાં. પ્રશ્ન નંબર સાત, મહાભારતના કેટલા પર્વ છે? તો કે અઢાર પર્વ છે. પ્રશ્ન નંબર આઠ, મહાભારતનું યુદ્ધ ક્યાં થયું હતું? તો કુરુક્ષેત્રના મેદાનમાં. પ્રશ્ન નંબર નવ, મહાભારતનું યુદ્ધ કેટલા દિવસ ચાલ્યું હતું? તો ભાઈ અહીંયા યુદ્ધ લખવાનું રહી ગયેલું છે, અઢાર દિવસ ચાલ્યું હતું. પ્રશ્ન નંબર દસ, પ્રસિદ્ધ ધાર્મિક ગ્રંથ શ્રીમદ ભાગવત મહાભારતના કયા પર્વમાંથી ઉત્પન્ન થયું હતું? તો ભીષ્મ પર્વમાંથી ઉત્પન્ન થયું હતું, જે આપણી ભગવદ્ ગીતા જેને કહીએ છીએ. પ્રશ્ન નંબર અગિયાર, મહાભારતના યુદ્ધ દરમિયાન શસ્ત્ર, જો શાસ્ત્ર લખાઈ ગયું છે, ખરેખર શસ્ત્ર ના ઉપાડવાની પ્રતિજ્ઞા કોણે લીધી હતી? તો ભગવાને કૃષ્ણે તે પ્રતિજ્ઞા લીધી હતી કે ભાઈ હું શસ્ત્ર નહીં લઉં, હું લડીશ નહીં, ખાલી સારથી રહીશ. પ્રશ્ન નંબર બાર, મહાભારતના યુદ્ધમાં અર્જુનના રથના સારથી કોણ હતા? તો ભગવાન શ્રી કૃષ્ણ. અહીંયા પણ મિસ્ટેક થયેલી લખવામાં. પ્રશ્ન નંબર તેર, અર્જુનના રથની ધજા પર કોનું ચિત્ર હતું? તો હનુમાનજીનું ચિત્ર હતું. આ પ્રશ્ન કદાચ પૂછાઈ જાય, યાદ રાખવું, કારણ કે મહાભારતની અંદર આપણે હનુમાનજીની એન્ટ્રી ક્યાં હોય એમ એવું થાય કે ભાઈ અર્જુનના રથ ઉપર એ કેમ, પણ હનુમાનજીનું ચિત્ર છે. તમે ભગવદ્ ગીતા ક્યાંક પડી હોય તો એની ઉપર ફોટો આપેલો હોય તમે જોજો, અર્જુનના રથ ઉપર હનુમાનજીનું ચિત્ર છે ધજામાં. પ્રશ્ન નંબર ચૌદ, કર્ણની માતાનું નામ શું હતું? તો કુંતી. પ્રશ્ન નંબર પંદર, નકુલ અને સહદેવની માતાનું નામ શું હતું? તો માદ્રી. પ્રશ્ન નંબર સોળ, ચક્રવ્યૂહ યુદ્ધની કળા કોણે માતાના ગર્ભમાં શીખી હતી? તો અભિમન્યુ, જે એકલો તે ચક્રવ્યૂહ વીંધીને અંદર જતો રહ્યો હતો અને પછી વીરગતિને પ્રાપ્ત થયો હતો.
પ્રશ્ન નંબર સત્તર, મહાભારતમાં કેટલા શ્લોક છે? તો એક લાખ શ્લોક છે. પ્રશ્ન અઢાર, શરીર સાથે સ્વર્ગલોક કયા પાંડવ ગયા હતા? તો ભાઈ યુધિષ્ઠિર, જે સ્વર્ગલોકમાં શરીર સાથે પહોંચી ગયા હતા. પ્રશ્ન ઓગણીસ, પાંડવોના વનવાસ દરમિયાન પાંડવોને મારવા માટે દુર્યોધને કયા ભવનનું નિર્માણ કરાયું હતું? તો લાક્ષાગૃહ. પ્રશ્ન વીસ, કૌરવોની રાજધાનીનું નામ શું હતું? તો હસ્તિનાપુર. પ્રશ્ન નંબર એકવીસ, અભિમન્યુના પુત્રનું નામ શું હતું? તો પરીક્ષિત. પ્રશ્ન નંબર બાવીસ, કયા સાપના કરડવાથી પરીક્ષિતનું મૃત્યુ થયું હતું? તો તક્ષક નામના સાપના કરડવાથી પરીક્ષિતનું મૃત્યુ થઈ ગયું હતું. પ્રશ્ન ત્રેવીસ, કૌરવો અને પાંડવોના ગુરુનું નામ શું હતું? તો દ્રોણાચાર્ય. પ્રશ્ન નંબર ચોવીસ, શ્રી કૃષ્ણના શંખનું નામ શું હતું? તો પંચજન્ય. પ્રશ્ન નંબર પચીસ, દ્રોણાચાર્યને દક્ષિણા રૂપે જમણા હાથનો અંગૂઠો કોણે આપ્યો હતો? તો ભાઈ એકલવ્યએ આપ્યો હતો. અથી અ યાદ રાખી શકાય, અંગૂઠામાં અ આવે અને એકલવ્યમાં પણ અ આવે, એમ યાદ રહી જાય. પ્રશ્ન છવ્વીસ, ભીષ્મ પિતામહ કોના પુત્ર હતા? તો ગંગાજીના પુત્ર હતા. પ્રશ્ન સત્યાવીસ, ભીષ્મ પિતામહને શું વરદાન મળેલું હતું? તો ભાઈ ભીષ્મ પિતામહને ઈચ્છા મૃત્યુનું વરદાન મળેલું હતું. ઈચ્છે તો ત્યારે એને મૃત્યુ મળે, ડાયરેક્ટ એ મરી શકે નહીં. એની ઈચ્છા થાય અંદરથી કે હવે મરી જવું તો મરે, એ રીતના એની ઈચ્છા મૃત્યુ હતું. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, મહાભારતની રચના કયા યુગમાં થઈ હતી? તો દ્વાપર યુગમાં થઈ હતી. પ્રશ્ન ઓગણત્રીસ, પાંડવોની રાજધાની કઈ હતી? તો ઇન્દ્રપ્રસ્થ, આ હતું એ પાંડવોની રાજધાની હતી. પ્રશ્ન ત્રીસ, દ્રૌપદીના વસ્ત્રહરણનો વિરોધ કરનાર એકમાત્ર કૌરવ કોણ હતો? તો વિકર્ણ. અને પ્રશ્ન છેલ્લો એકત્રીસમો, મહાકુંભ દર કેટલા વર્ષે ઉજવવામાં આવે છે? તો મહાકુંભ છે એ દર એકસો ને ચુમ્માલીસ વર્ષે ઉજવવામાં આવે છે. તો ભાઈ આમાં નાની હુની બે ત્રણ મિસ્ટેક આવી ગઈ, પણ હું બોલ્યો છું એ તમે સાંભળ્યું એટલે તમને યાદ રહી ગયું હશે. બાકી આ વિડીયોમાં એટલું જ હતું. મને આશા છે કે તમને આ વિડીયોમાંથી ઘણી માહિતી મળી છે. તો હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.